નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાન અને પ્રકરણ નંબર દસ, જેની અંદર આપણે પ્રકાશ, વક્રીભવન અને પરાવર્તન ના અભ્યાસની અંદર આપણે બે ભાગ તમે જોયા. ત્રીજા ભાગમાં આપનું સ્વાગત છે. અગાઉના બંને ભાગની અંદર અરીસો કે પરાવર્તન એવા શબ્દોને અનુલક્ષી અને આપણે અભ્યાસ કર્યો છે કે જો ત્યારે એવું ન કહેવાય કે આ કિરણ, પ્રકાશનું આ જે કિરણ છે એ હવામાંથી પસાર થાય છે કે કાચમાંથી કે પાણીમાંથી, કારણ કે પરાવર્તનની ઘટના હતી, એક જ માધ્યમમાં બનતી ઘટના હતી. હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ વક્રીભવન, પરાવર્તન અને વક્રીભવન. વક્રીભવન એટલે એકથી અધિક માધ્યમની વાત હશે. પ્રકાશના કિરણે એક નહીં પણ એકથી વધુ માધ્યમમાં પ્રવેશવાની કોઈ વાત હશે. જોઈએ તો વક્રીભવન એટલે શું? મિત્રો, તમામ જે પારદર્શક આવરક આવરણો છે અથવા માધ્યમો છે એમાં પ્રકાશનું કિરણ દાખલ થાય છે, ગતિ કરે છે, પરંતુ એ એની ગતિની જે ઝડપ જે કહી શકાય એમાં ફેરફાર જોવા મળે છે અને ત્યો જન્મ થાય છે વક્રીભવનની ઘટના. સરળ શબ્દોમાં આપણે કહીએ વક્રીભવનની વ્યાખ્યા શું બની શકે? તો પ્રકાશનું એક ત્રોસું કિરણ એક પારદર્શક માધ્યમમાંથી, પ્રકાશનું ત્રોસું કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં જ્યારે પ્રવેશ કરે ત્યારે બંને માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ મૂળ દિશાથી સહેજ વોંકું વળે છે, એની ઝડપમાં ફેરફાર થાય છે, જે ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. ફરીથી એકવાર મિત્રો, વક્રીભવન શું છે? એટલે કે પ્રકાશનું ત્રોસું કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશ કરે ત્યારે બંને માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ એની મૂળ દિશાથી સહેજ વોંકું વળે છે અને એ ઘટનાને પ્રકાશનું વક્રીભવન. અહીંયા આપણે એક એક્ઝામ્પલ લીધું છે કે જેના આધારે અગાઉના આપણા ઘણા બધા પ્રશ્નોની અંદર આપણને વક્રીભવન, આપાત કોણ, વક્રીભૂત કોણ, નિર્ગમન કોણ જેવા શબ્દો સમજવામાં મદદરૂપ થાય છે. જોઈએ, અહીંયા મેં દર્શાવેલી જે સપાટી છે એ કાચના લંબઘનની છે, એટલે કે કાચના સ્લેબની છે. જો એ બી સી ડી સપાટી દર્શાવતો કાચનો લંબઘન છે અને એની સપાટી પર જ્યારે પ્રકાશનું કિરણ આપાત થાય છે ત્યારે શું બને છે, કેવી ઘટના બને છે, એનું આપણે નિરીક્ષણ કરવાનું છે. જેની અંદર એક કિરણ કે જે એ કાચના લંબઘન કે કાચના સ્લેબની એબી સપાટી પર આપાત થાય છે, પરિણામે ઈએફ ને આપાત કિરણ કહે છે. આપણે માત્ર એનું વર્ણન જોઈએ છીએ અને અહીંયા આપણે વર્ણનની આપણા પ્રશ્નમાં કદાચ પૂછાય છે તો આ વર્ણનની જરૂરિયાત છે. દર્શાવેલા કાચના સ્લેબમાં એની એબી સપાટી પર ઈએફ નામનું કિરણ ઓ બિંદુએ આપાત થાય છે, પરિણામે ઈએફ ને આપાત કિરણ અને ઓ ને આપાત બિંદુ આપણે કહીશું. પરંતુ મિત્રો, અહીંયા ઉપર તરફ જે માધ્યમ છે એ હવા છે અને અહીંથી જે માધ્યમ શરૂ થાય છે એ કાચ છે. તો આપણે અગાઉ કીધું એ પ્રમાણે વક્રીભવન થશે અને વક્રીભવન કેમ થશે? તો પ્રકાશની ઝડપમાં ફેરફાર થાય છે, પરિણામે એ કિરણ સહેજ વોંકું વળે છે, એની દિશા બદલાય છે. તો એ કયું કિરણ છે? તો એ કિરણ અહીંયા છેલ્લે સીડી સપાટી પર જે બિંદુએ પહોંચે છે એ બિંદુને ઓડેશ નામ આપ્યું છે. પરિણામે ઓ ઓડેશ એ વક્રીભવન પામેલું હોવાથી આપણે એને વક્રીભૂત કિરણ કહીશું. એફ આપાત કિરણ, ઓ ઓડેશ વક્રીભૂત કિરણ અને એ સપાટી એટલે કે કાચની સપાટીમાંથી બહાર ફેંકાતું કે બહાર નીકળતું કે નિર્ગમન પામતું કિરણ, જેને કહેવાય નિર્ગમન કિરણ, જે દર્શાવ્યું છે જીએફ. તો જીએફ ને આપણે નિર્ગમન કિરણ કહીશું. ફરીથી એકવાર આપણે જે શબ્દો લીધા છે જોઈ લઈએ. કયું કિરણ મિત્રો? ઈએફ. શું છે? હા, આપાત કિરણ. કયું બિંદુ? ઓ. શું છે? આપાત બિંદુ. ત્યારબાદ ઓ ઓડેશ શું છે? વક્રીભૂત કિરણ. ત્યારબાદ જીએચ શું છે? નિર્ગમન કિરણ. ઓડેશ શું છે? તો નિર્ગમન પામતું જે કિરણ છે એનું બિંદુ ઓડેશ છે. કઈ સપાટી પર ઈએફ કિરણ આપાત થાય છે? તો એબી સપાટી પર. કઈ સપાટી પરથી જીએચ કિરણ નિર્ગમન પામે છે? તો સીડી સપાટી પર. સીડી સપાટી પરથી.
આ પ્રમાણેની સમજૂતી, જેમાં બે લંબ દર્શાવેલા છે. અંગ્રેજીમાં કહીએ તો નોર્મલ કહેવાય. નોર્મલ એટલે કે એ જે એબી સપાટી છે, એ એબી સપાટી પર નેવું અંશના ખૂણે દોરેલી આ લંબરેખા જે છે એ લંબ છે, જેનું નામ છે ઉપર એબી સપાટી પર કયો લંબ છે? એમ એમ ડેશ. સીડી સપાટી પર કયો લંબ છે? તો એન એન ડેશ. અહીંયા એ જે લંબ દોર્યા છે અને આ વક્રીભવનની ઘટના, એને આપણે વિશેષ શબ્દોમાં થોડી સમજીશું મિત્રો. બાકી આ બેઝિક સમજૂતી આપણે મેળવી છે. મેં એવું કહ્યું કે પ્રકાશનું કિરણ વોકું વળે છે, મૂળ દિશાથી વિચલિત થાય છે. તો તમને કદાચ તમે કદાચ જોઈ શકતા હશો કે પ્રથમ કિરણ આ તરફ વક્રીભવન પામે છે અને બહારનું નીકળતું કિરણ એનાથી વિરુદ્ધ તરફ જાય છે. તો એનું કારણ શું હોઈ શકે? હા, તો એનું કારણ એ છે મિત્રો કે પ્રકાશનું ત્રોસું કિરણ હવા જેવા પાતળા માધ્યમમાં, પ્રકાશનું ત્રોસું કિરણ હવા જેવા કેવા પાતળા માધ્યમમાંથી કાચ જેવા ઘટ્ટ માધ્યમમાં દાખલ થાય ત્યારે એ લંબ તરફ દોરેલો લંબ એમ એમ ડેશ છે ની તરફ, એટલે કે લંબ તરફ મોકું વળે છે. અને કાચ જેવા ઘટ માધ્યમમાંથી એ જ્યારે કાચ જેવા ઘટ માધ્યમમાંથી એ જ્યારે હવા જેવા પાતળા માધ્યમમાં દાખલ થાય ત્યારે, કાચ છે આ માધ્યમ, એમાંથી એ જ્યારે હવામાં આવે છે ત્યારે લંબથી વિરુદ્ધ તરફ મોકું વળે છે. ફરીથી એકવાર, પ્રકાશનું ત્રોસું કિરણ હવા જેવા પાતળા માધ્યમમાંથી કાચ જેવા ઘટ માધ્યમમાં દાખલ થાય ત્યારે લંબ તરફ મોકું વળે છે અને કાચ જેવા ઘટ માધ્યમમાંથી હવા જેવા પાતળા માધ્યમમાં દાખલ થાય ત્યારે લંબથી વિરુદ્ધ તરફ મોકું વળે છે. પરિણામે આ બંને દિશાઓ ભિન્ન હતી. પરંતુ મિત્રો, આપણે કદાચ એવું વિચારીએ કે કદાચ આ ઈએફ નામનું કિરણ એના વચ્ચે, એના માર્ગમાં અન્ય માધ્યમ તરીકે જો કાચ ન હોત તો એની દિશા શું હોત? તો અહીંયા દર્શાવેલી છે અને આપણું નિર્ગમન પામતું કિરણ પણ આપણે દર્શાવેલું છે. તો આપણને જોવા મળે છે કે નિર્ગમન પામતું જે કિરણ અને આપણે જો સમાંતર કિરણ, સોરી, જે આપાત કિરણ છે એને લંબાઈ દઈએ તો એવું લાગે છે કે બંને કિરણો સમાંતર રહે છે. કેવા રહે છે? સમાંતર. અને એ સમાંતર દર્શાવવા માટે અહીંયા ઓડેસ એલ જે મૂલ્ય દર્શાવ્યું છે.
જેને આપણે લેટરલ શિફ્ટ ઇંગ્લિશની અંદર કહી શકીએ, લેટરલ શિફ્ટ, અને ગુજરાતીમાં આપણે એને કહીશું પાર્શ્વીય સ્થાનાંતરની ઘટના, કે નિર્ગમન પામતું કિરણ એ આપાત કિરણને સમાંતર રહેતું હોય એવું આપણને જોવા મળે છે, જે ઘટનાને પાર્શ્વીય સ્થાનાંતર કહે છે. બીજું કે અહીંયા આકૃતિમાં આપણે એ જોઈ શકીએ કે નિર્ગમન કોણ, નિર્ગમન કોણ આર ટુ, બરાબર, બહાર પામતો આ ખૂણો નિર્ગમન કોણ આર ટુ અને આપાત કોણ આઈ વન. કાચના સ્લેબમાં થતી વક્રીભવનની ઘટનામાં નિર્ગમન કોણ અને આપાત કોણ મૂલ્ય સમાન રહે છે. માત્ર આ આકૃતિ બેઝડ આ એક સમજૂતી હતી કે જેનો આપણે આગળના પ્રશ્નોમાં ઉપયોગ કરીશું કે પ્રકાશનું કિરણ હવામાંથી કાચમાં કે કાચમાંથી હવામાં દાખલ થાય ત્યારે શું બને છે, કેવી ઘટના થાય છે. જોઈએ ત્યારબાદ મિત્રો, તો આ વક્રીભવન જે બન્યું, વક્રીભવનની ઘટના કયા નિયમોને અનુસરે છે? અહીંયા આપાત કિરણ, નિર્ગમન કિરણ, આપાત બિંદુએ દોરેલા લંબ, આ આપાત કિરણ, આ નિર્ગમન કિરણ, આપાત બિંદુએ દોરેલો આ લંબ, ત્રણે ત્રણ ક્યાં છે મિત્રો? તમે પોતે જોઈ શકો છો. ત્રણે ત્રણ, એક, બે અને આ ત્રણ, આ ત્રણે ત્રણ રેખા કિરણ આપણને ક્યાં દેખાય છે? તો એ હવામાં દેખાય. તો આપણે એવું કહી શકીએ કે આપાત કિરણ, નિર્ગમન કિરણ અને આપાત બિંદુ પર દોરેલો લંબ ત્રણે એક જ સમતલમાં છે. વક્રીભવનના પ્રથમ નિયમ. ત્યારબાદ પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમોની જોડ માટે આ જે પ્રકાશીય વક્રીભવનની ઘટના બને છે એમાં આપાત કોણ સાઈન, આપાત કોણ જે સાઈનનું મૂલ્ય મળે છે એ અને વક્રીભૂત કોણ સાઈનનું જે મૂલ્ય મળે છે એ, એના ગુણોત્તર અચળ રહે છે. શેના આધારે? તો સ્નેલના નિયમના આધારે. જ્યારે વક્રીભવનની ઘટના બને ત્યારે ફરીથી એકવાર કહીશ કે આપાત કોણ સાઈન અને વક્રીભૂત કોણ સાઈનના ગુણોત્તર અચળ રહે છે. Means sine I upon sine R is equal to, એટલે કે મૂલ્ય આપણને હંમેશા અચળ, મતલબ કે બંનેના ગુણોત્તરો આપણે લઈશું અને એક વખત જે જવાબ કે મૂલ્ય મળે છે એ જ પ્રયોગની અંદર, એ જ પ્રેક્ટિકલની અંદર વારંવાર આવતા જવાબોના ગુણોત્તર આપણને સમાન મળે છે. તો મિત્રો, આપણે પ્રકાશના વક્રીભવનની ઘટના વિશેનો અભ્યાસ કર્યો. પાઠના એક મહત્વના મુદ્દા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. લેન્સ.
જેમ આપણે અગાઉ એવું કહી શકાય મિત્રો કે અગાઉ આપણે અરીસા વિશેની જે સમજૂતી મેળવી અને એવું કહ્યું કે વક્રાકાર સપાટી, પણ એમાં એક જ વક્રાકાર સપાટી નો ઉલ્લેખ છે અથવા એની જરૂરિયાત છે અથવા એની સમજૂતી એ પ્રકારની. લેન્સ ની બનાવટની અંદર બે વક્રાકાર સપાટી રહેલી છે. જેમ અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો એવો શબ્દ આપણે સમજ્યા, એ જ પ્રમાણે આપણે સમજીએ અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ. વ્યાખ્યા કોઈ સામાન્ય છે એની, તો લેન્સની વક્રાકાર સપાટી બહારની તરફ વર્તુળાકાર હોય તો એ બહિર્ગોળ લેન્સ. એ જ પ્રમાણે એની વક્રાકાર સપાટી અંદરના ભાગ અંદરના ભાગે વક્રાકાર હોય તો એ અંતર્ગોળ લેન્સ છે. ઓકે, સામાન્ય સમજૂતી છે બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ. પરંતુ મિત્રો આગળ આપણે અરીસાની અંદર જે જે વ્યાખ્યાઓ જોઈ એ જ પ્રમાણે અહીંયા લેન્સની વ્યાખ્યાઓ છે. બંનેને એક વખત કમ્પેર કરીને યાદ કરવાનો પ્રયત્ન કરજો, કારણ કે અહીંયા બે વક્રતા કેન્દ્ર જે કહી શકાય લેન્સ માટે બંને તરફ એની વક્રાકાર સપાટી એક તરફ છે તો એનું એક કેન્દ્ર હોઈ શકે, બીજી એક વક્રાકાર સપાટી છે એનું, તો બંને એમ કે વક્રતા કેન્દ્રો જે મેં દર્શાવેલા છે. તો આપણે એની વ્યાખ્યાઓ તરફ ઝડપથી જઈએ. શું છે એનું વક્રતા કેન્દ્ર? લેન્સની વક્ર સપાટી, લેન્સની આ વક્ર સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે, લેન્સની વક્ર સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે તેના કેન્દ્રને, જો આપણે આ ગોળાને સંદર્ભ તરીકે લઈએ છીએ તો આ એનું કેન્દ્ર આપણે સી વન કહી શકીએ અને આ ગોળા તરફ જઈશું તો કેન્દ્રને સી ટુ કહીશું. લેન્સની વક્ર સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે તે પોલા ગોળાના કેન્દ્રને વક્રતા કેન્દ્ર કહે છે. ત્યારબાદ વક્રતા ત્રિજ્યા, તો બહિર્ગોળ લેન્સની બહિર્ગોળ લેન્સની વક્ર સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે.
બહિર્ગોળ લેન્સની વક્ર સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે એની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહે છે. અહીંયા આપણે વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યાની વ્યાખ્યા જોઈ. ત્યાર પછી મિત્રો મુખ્ય અક્ષ. મેં એટલા માટે જ કહ્યું કે અરીસાના અને લેન્સના લગતા આ જે પારિભાષિક શબ્દો અથવા એની જે વ્યાખ્યાઓ કહી શકાય એને એકબીજા સાથે થોડી કમ્પેર કરીને તૈયાર કરવી બહુ જ જરૂરી છે. મુખ્ય અક્ષ, લેન્સની જે વક્રાકાર સપાટી છે એના જે કેન્દ્રો છે, જેમ કે સી વન અને સી ટુ, લેન્સના વક્રતા કેન્દ્રોમાંથી પસાર થતી કાલ્પનિક રેખા, લેન્સના વક્રતા કેન્દ્રોમાંથી પસાર થતી આ કાલ્પનિક રેખા, એટલે કે સી વન અને સી ટુ માંથી આ પસાર થતી એક રેખા છે, એક કલ્પના છે, જેને આપણે કહીશું મુખ્ય. લેન્સના વક્રતા કેન્દ્રોમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. આગળ વધીએ મિત્રો, પ્રકાશીય કેન્દ્ર, optical center of the lens, O, જેને આપણે ઓ વડે દર્શાવીએ છીએ, ઓપ્ટિકલ સેન્ટર, પ્રકાશીય કેન્દ્ર. તો આ લેન્સના મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના મધ્ય બિંદુ વચ્ચે જે બિંદુ છે એ પ્રકાશીય કેન્દ્ર છે. લેન્સના મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના મધ્ય બિંદુને પ્રકાશીય કેન્દ્ર અથવા તો ઓપ્ટિકલ સેન્ટર કહે છે. ત્યારબાદ લેન્સનું મુખ એક વ્યાસ, વક્રાકાર લેન્સની વર્તુળાકાર કિનારીના, વક્રાકાર લેન્સની આ વક્ર કિનારી જે છે એના વ્યાસને એના વ્યાસને આપણે કહીશું લેન્સનું મુખ, જેને આપણે કહીશું લેન્સનું મુખ. ત્યારબાદ બહુ જ મહત્વની વ્યાખ્યા, મુખ્ય કેન્દ્ર. લેન્સના મુખ્ય અક્ષ અથવા લેન્સની વક્રતા વક્ર સપાટી જે છે એનો મુખ્ય અક્ષ જે છે એની એક તરફથી સમાંતર આપાત થતા કિરણો વક્રીભવન પામી, લેન્સની એક તરફના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો વક્રીભવન પામી મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થાય, મિત્રો, આપણે આ સપાટીથી કિરણોને આપાત કરીશું તો આ તરફ એ કેન્દ્રિત થશે અને આ સપાટીથી આપાત કરીશું તો આ તરફ કેન્દ્રિત થશે. તો લેન્સની એક તરફ મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો વક્રીભવન પામી મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થાય તે બિંદુને લેન્સનું મુખ્ય કેન્દ્ર કહે છે. ત્યારબાદ કેન્દ્ર લંબાઈ, જેમ આપણે અગાઉ જોઈએ એ પ્રમાણે લેન્સનું આ જે ઓપ્ટિકલ સેન્ટર છે ત્યાંથી શરૂ કરી, લેન્સના ઓપ્ટિકલ સેન્ટરથી શરૂ કરી અને એના મુખ્ય કેન્દ્ર સુધીનું અંતર, જેને કહીશું કેન્દ્ર લંબાઈ. સંજ્ઞા ફરીથી એચ એફ, વક્રતા ત્રિજ્યા સંજ્ઞા ફરીથી કેપિટલ આર, વક્રતા કેન્દ્ર સી, મુખ્ય કેન્દ્ર એફ, ઓપ્ટિકલ સેન્ટર ઓ. આવી સંજ્ઞાઓ વડે આપણે એને દર્શાવીએ છીએ. બહુ ઝડપથી આપણે આ વ્યાખ્યાઓનું પુનરાવર્તન કરી લઈએ તો વક્રતા કેન્દ્ર, લેન્સની વક્ર સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે તેના કેન્દ્રને વક્રતા કેન્દ્ર. Very good. ત્યારબાદ વક્રતા ત્રિજ્યા, બહિર્ગોળ લેન્સની વક્ર સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે તેની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહે છે. મુખ્ય અક્ષ, લેન્સના વક્રતા કેન્દ્ર પરથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. પ્રકાશીય કેન્દ્ર, તો લેન્સના મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના મધ્ય બિંદુને પ્રકાશીય કેન્દ્ર કહે છે. લેન્સનું મુખ, જે દર્શાવ્યા પ્રમાણે વક્રાકાર લેન્સની વર્તુળાકાર કિનારીના વ્યાસને લેન્સનું મુખ કહે છે. મુખ્ય કેન્દ્ર, લેન્સના એક તરફથી મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો વક્રીભવન પામી મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થાય છે એને મુખ્ય કેન્દ્ર કહે છે. અને લેન્સના ઓપ્ટિકલ સેન્ટરથી અથવા પ્રકાશીય કેન્દ્રથી મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે છે. તો મિત્રો, અહીંયા આપણે દસમા પ્રકરણના ત્રીજા ભાગની અંદર અહીં સુધી આપણે અભ્યાસ કર્યો છે. ચોથા ભાગમાં ફરીથી મળીશું અને બહુ એમ જ કે સારા મુદ્દાઓ સાથે, સારા પ્રશ્નો સાથે આપણે ફરીથી આ પાઠનું અર્થઘટન કરીશું. મિત્રો, ચોક્કસ કહીશ કે ચેનલમાં બહુ સારો આપનો પ્રતિસાદ મળી રહ્યો છે. આપના કેટલાક મૂંઝવતા પ્રશ્નો હોય, કોઈ થિયરીમાં કદાચ સમજૂતીથી અમારી કોઈ ભૂલ ચૂક રહેતી હોય તો ચોક્કસ અમારા કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરશો, તમને સંતોષકારક ફરીથી એનું એક્સપ્લેનેશન આપવાની અથવા તમને સમજાવવાની એ જવાબદારી અમારી બને છે. તો ચોક્કસ આજે જ આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. મિત્રો, જય હિન્દ, જય ભારત.